નાના બાળકોને વારંવાર જે છે શરદી, ઉધરસ, કફ, તાવ આ બધું થતું હોય, કેટલાય વર્ષોથી થતું હોય, રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય, વારે વારે દાખલ કરવા પડતા હોય, બાટલા ચડાવવા પડતા હોય કે એન્ટીબાયોટિક આપવી પડતી હોય, આ બધા કોર્સમાં જ્યારે આપણે આયુર્વેદ સારવાર કરીએ છીએ તો કેટલો ઝડપથી ને કેટલું સારું પરિણામ આવે છે એનું ઉદાહરણ આજે એક ફેમિલી મારી સાથે છે, પરી મારી સાથે છે, એના ફાધર એની મારી સાથે છે કે જેને લાંબા સમયથી આ પ્રોબ્લેમ હતી. આજે આપણે એની સાંભળશું અને પ્રોત્સાહિત થશું કે નાના બાળકો માટે શરૂઆતથી જો આયુર્વેદ સારવાર કરવામાં આવે ને તો આ પ્રોબ્લેમ સુધી આપણે જઈ શકતા નથી અને આ પ્રોબ્લેમ ઝડપથી દૂર થઈ જાય છે, બાળકોની નબળાઈ પણ દૂર થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ ધીરેનભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પરી. ધીરેનભાઈ, પરી જે છે એ તમારી બેબી છે, એને શું તકલીફ થતી અને કઈ રીતે થતી હતી?
એને વારી ઘડી છીકો થાય, એલર્જી થાય, નાકમાંથી શરદી થાય, તાવ આવી જાય. વારી ઘડી 8 ખન વર્ષ થયા દવા ચાલુ લેતા હતા અમે એને.
8એક વર્ષથી સતત દવા ચાલુ હતી અને 8 વર્ષથી એને તકલીફ થતી હતી એને?
હા હા, એ 8 વર્ષથી તકલીફ હતી.
બરાબર છે. અને એમાં જે છે એ તમે લગભગ કેટલા ડૉક્ટરને બતાવ્યું છે ધીરેનભાઈ?
દવા એટલે 4-5 ડૉક્ટરને બદલાવ્યો છે.
બરાબર છે. અને દર વખતે કેટલા કેટલા દિવસમાં દાખલ કરવી પડતી એને અથવા બાટલા ચડાવે
એટલે મહિનામાં તો એક બે વખત દાખલ કરવી જ પડે એમ.
ને બોટલ ચડાવવી પડે ને એન્ટીબાયોટિકનો કોર્સ કરવો પડે?
બોટલ ચડાવવી પડે ને કોર્સ કરવો પડે.
બરાબર છે. પછી તમે જ્યારે આ બધા અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો ડૉક્ટર શું નિદાન કરતા હતા?
હું તો એ કે એલર્જી છે, વારી ઘડી મટી જશે હું કહેતા હતા.
બરાબર, એલર્જી છે ને મટી જશે એમ.
હા હા.
તો એના માટે પછી તમે દવાઓ આપતા તો શું પછી તમે બાફ લેવડાવતા કે શું કરાવતા?
હા, માપ લેવડતા અને પછી એડમિટ કરે ને બધું એવું થતું.
બરાબર, ઇન્જેક્શન બોટલ ચડાવે.
હા.
બરાબર. તો જ્યારે તમે આપણી હોસ્પિટલમાં આવ્યા તો એનાથી પહેલાં લગભગ તમે 8એક વર્ષથી અલગ અલગ સતત દવાઓ કર્યા રાખતા એની એમ ને?
હા, જામ કરી સાહેબ.
તકલીફ થાય એટલે વરી થાય.
વળી થાય, હા.
કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
એટલે ઘણો લાખેક જેવો થઈ ગયો છે સાહેબ.
લાખ જેટલો ખર્ચો કરી નાખ્યો છે એમ ને?
હા હા સાહેબ.
પણ છતાંય તબિયત તો બગડતી જ જાય એમ ને?
તબિયત બગડતી જાય, ખાય નહીં ને બધું એવું થાય.
અને એના કારણે પછી નબળાઈ આવે, થાક લાગે, એવું કાંઈ થતું હતું?
હા, એવું થતું હતું સાહેબ, ધબકારા વધી જાય ને બધું એવું થતું હતું.
બરાબર છે. એકાદ લાખનો ખર્ચો કરી નાખ્યો ને વારે વારે એડમિટ થવું પડે એમ ને?
હા હા, થવું પડે.
રાતના ક્યારેક એડમિટ થવું પડે?
હા, રાતના ક્યારેક લઈ જવું પડે એવું થતું હતું.
બરાબર. અને શું થાય એડમિટ કરતી વખતે એને તકલીફ કેવી થઈ ગઈ હોય ત્યારે?
એટલે ધબકારાના ફાસ્ટ થઈ જાય ને છીકો આવે, તાવ આવી જાય, એવું બધું થતું હતું સાહેબ.
બરાબર. એટલે પછી ડરી જાવ એટલે જવું જ પડે સતત.
હા, જવું જ પડે.
અને જ્યારે આ તકલીફ થતી એડમિટ કરતા તો પછી કેટલી વારમાં કેટલા દિવસ સુધી એડમિટ રાખવી પડતી ને?
એટલે 5 દિવસ સુધી એડમિટ કરવું પડે સાહેબ.
ઓહો, 5 દિવસ સુધી એડમિટ કરવા પડતા.
હા સાહેબ.
અને તાવ હોય, શરદી, ઉધરસ, ધબકારા બધું થઈ જાય.
હા હા, થાય.
બરાબર. પછી એના માટે અવારનવાર ડૉક્ટર સામાન્ય તકલીફ હોય તો ક્યારે ક્યારે તકલીફ હોય? ઋતુ બદલે ત્યારે થાય, ખોરાકમાં ફેરફાર થાય?
એટલે બારે માસ થતી હતી, એક એક મહિનો બરાબર ન રહે એવું થતું જ હતું.
બરાબર. અને ઠંડી ગરમી બદલે ત્યારે તો થઈ જ જાય એમ ને?
તોય થઈ જ જાય.
જેવી ઋતુ બદલે તકલીફ થઈ જાય.
હા, તોય તકલીફ થાય.
પછી કોઈ ખોરાકમાં ફેરફાર કરતી તોય થઈ જતું?
તોય થઈ જાય સાહેબ ક્યારેક ક્યારેક.
બરાબર. કેવો ખોરાક ખાય તો એવું થઈ જતું એમ?
એટલે બધું ખાય, સમજી લો કે ભૂતળા ખાય કે તિલ ખાય કે એનાથી એને એલર્જી હતી.
થોડું કાંઈ ઠંડકવાળી વસ્તુ ખાય કે એલર્જી વાળી વસ્તુ ખાય તરત થઈ જાય એમ ને?
હા, તો થઈ જાય.
બરાબર. પછી આ પ્રોબ્લેમ અવારનવાર સતત થયા રાખતો હતો, તમે ડૉક્ટરો બદલતા રહેતા હતા, તો આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
એટલે મોબાઈલ થ્રુ જોયો હતો.
બરાબર. સોશિયલ મીડિયામાં વીડિયો જોયો હતો તમે?
ફેસબુક ઉપર, સોશિયલ, એનાથી ખબર પડી કે
તો એ તમે વીડિયો જોયો હતો ને તમને એવું લાગ્યું કે અહીંયા જવા જેવું છે એમ?
હા, જવા જેવું છે ને.
બરાબર. તો જેમ વિડીયોમાં જેમ બાળકોને ફાયદા થઈ જતા, તકલીફ ઓછી થઈ જતી, એટલો જ ઝડપથી તમારા બાળકને ફાયદો થઈ ગયો?
હા, હા, 100% સાહેબ ફરક થઈ ગયો સાહેબ.
બરાબર. બહુ હેરાન થતા એમ ને?
હા.
બરાબર. અને જ્યારે તમે વિડીયો જોયો હતો તો એવું લાગ્યું ને કે આ એક વિડીયોથી તમને પરીને આખી નવી જીવનની દિશા મળી ગઈ, એવું થયું ને?
હા, આખો જીવન.
નહીંતર સતત હેરાન હતી એમ.
હા.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો એ બધી દવાઓની બધી કરતા હતી, ગરમ પડતી બેબીને ક્યારે દવા?
ગરમ તો પડતી હતી ને સાહેબ.
બરાબર છે. હવે તમે એ કહો કે આપણે અહીંયા આવ્યા, આપણે લગભગ જે છે એ 2 વખત એની પંચકર્મ સારવાર કરી, એને 3 મહિના રેગ્યુલર દવા કરી, બરાબર છે.
હા. હા, કરી.
તો એ 3 મહિનાની દવાને આપણી પંચકર્મથી જેટલો ફરક પડ્યો એટલો ક્યાંય પડ્યો છે કોઈ દિવસ?
ના, નથી પડે સાહેબ.
આટલો ફરક કોઈ દી પડ્યો હતો?
ના, નથી પડે સાહેબ.
જેમ હવે કેમ એના શરીરમાં નબળાઈ સુધરી ગઈ, સ્વાસ્થ્ય સુધરી ગયું, નહીંતર આટલી બધી
હા, બધું રમે બરાબર છે યાર, નકર રમવાનું ઉકલે બધું આવું થતું.
કાંઈ નહીં એમ ને, આટલી બધી ઠંડીમાં નહીંતર કોઈ દી સાજી રહી છે ક્યારે?
ના, નથી.
બરાબર છે. હવે ધીરેનભાઈ, મારે લોકોને તમારા માધ્યમથી કહેવું છે કે બાળકોને ખરેખર બધા એમ જ કહેતા હોય છે કે આની ઇમ્યુનિટી લો છે, મોટા થશે એટલે સારું થઈ જશે, એને એલર્જી છે, મોટી થશે એટલે સારું થઈ જશે, પણ ના, એવું નથી. બાળકોને ખરેખર આ પ્રોબ્લેમ થવાના મુખ્ય 3 કારણો છે. સૌથી પહેલું કારણ છે એના પેટમાં કૃમિ હોય તો થાય. બીજું કારણ છે બાળકોના લોહીમાં સતત કફ બન્યા રાખતો હોય એને કારણે આ થાય, કારણ કે બાળકની ઉંમર જે છે ને કફ પ્રધાન છે, એટલે કફ બાળકને જલ્દી બની જાય. ત્રીજું કારણ છે બાળકની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ ઓછી હોય, નબળાઈ હોય, એને કારણે આ થતું હોય. આપણે પરીને જે છે દરેક પ્રકારના ટ્રીટમેન્ટ કરી, એને રોગ પ્રતિકારક શક્તિ વધારી, લોહીનો કફ ઓછો કર્યો અને અત્યારે એને કારણે એને આટલો બધો સારો ફાયદો થઈ ગયો છે. ધીરેનભાઈ, તમે પરીને જ્યારે લઈને આવ્યા હતા તો તમને એવું લાગતું હતું કે દેશીમાં આટલી જલ્દી ફાયદો થઈ જશે એવું લાગતું?
ના, એવું નહોતો તારે સાહેબ. આનો લાંબો લેવું પડશે.
તમને તો વિચાર થતો કે લાંબો દેશીમાં લાંબો દવા હાલશે?
હમણાં 3 મહિનામાં સમજી લો કે 4 કિલો વજન વધી ગયો છે આનો. અને ખાવામાં પણ બરાબર ખાય છે, જમે છે બરાબર.
હા, 3 મહિનામાં 4 કિલો. બરાબર, એટલે શક્તિ એ વધી એમ.
હા, શક્તિ વધી ગઈ છે.
એનું કારણ એ છે કે આપણે બાળકની ઓવરઓલ હેલ્થ વધે, ઇમ્યુનિટી વધે, એના શરીરની શક્તિ વધે, શરીરમાં ફેરફાર થાય, શરીરની તાકાત અને કૃમિ ઓછા થાય, પાચન શક્તિ સુધરે, બધી દવા સાથે કરતા હોય છે, જેથી બાળકને આટલો ઝડપથી ફાયદો થઈ ગયો. આ 3 મહિનામાં ક્યારે દાખલ કરવી પડી છે કે વાર કોઈ ગોળી એન્ટીબાયોટિક દેવી પડી છે?
ના, નથી કરવી પડી સાહેબ. ના, બસ બસ, ના, કોઈ જ નહીં.
અમારો એક જ ઉદ્દેશ છે કે નાના બાળકો જે છે એ વારંવાર એન્ટીબાયોટિક લેવાથી બચે, જેથી એનું શરીર જે છે એ સુધરે. આપણે એન્ટીબાયોટિકનો વિરોધ નથી, જ્યાં જરૂર હોય ત્યાં આપો, પણ સતત દર મહિને દર મહિને ઇન્જેક્શન આપવા, દર મહિને બાળકને દવાઓ આપવી પડે, એના કરતાં આયુર્વેદ સારવાર શું ખોટી કે જેમાં બાળકની આખું શરીર સુધરે છે. ત્યાં બાળક દવા લેતા હશે, તમે ત્યાં અલગ અલગ દવા લેતા હતા, તો કોઈ દી બાળકનું વજન ને શરીરમાં તાકાત સુધરી હતી?
ના, નથી સુધરી સાહેબ, ખાલી છીકો ન થાય, બાકી બધું એ જ પોઝિશન, એ તો એમ જ હતું.
બરાબર છે, બરાબર, બાકી એને જ રહે, બરાબર. એલર્જીને બધું એમને એમ જ રહેતું. હવે આપણી દવાથી એ પણ સુધારો આવી ગયો, બરાબર ને?
આ બધું બરાબર છે.
તો ખાસ મારી સર્વેને નમ્ર વિનંતી છે કે જ્યારે તમારા બાળકોને એવી પ્રોબ્લેમ થાય છે ને, તો આ બધી એલર્જી કે એન્ટીબાયોટિકની દવાઓ કરતાં આયુર્વેદ દવા શું ખોટી એમ? બાળક માટે તો બહુ ખૂબ સારી ઉપકારકારક દવા છે ને કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ધીરેનભાઈ, તમે તમારા બાળકને જે પ્રોબ્લેમ થઈ એવી બીજા કોઈ બાળકોને ન થાય અને ઝડપથી આયુર્વેદ સારવાર એ લોકો લે, એના માટે તમે આપણા હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો એ લોકોને?
ના, એનો સાહેબનો રિઝલ્ટ બહુ સારો છે ને તમે એક વખત જરૂર એમની મુલાકાત લો તો સારું થઈ જાય તમારા બચ્ચા છોકરાઓના પણ.
જેટલું આ બાળકે હેરાન થયું એટલું બીજાનું બાળક હેરાન ન થાય એ આપણે જરૂરી છે, બરાબર છે?
હા, એટલે ન થાય એ હા, એ સાચી વાત છે.
તમે જેમ કહેતા કે દર મહિને બાળકને લઈ જવું પડે તો કેટલી વ્યથા એમ, આખું ઘર એના પાછળ હેરાન હોય, જ્યાં એડમિટ થાય ત્યાં સતત રહેવું પડે, બરાબર છે?
હા હા, હેરાન થાય, પછી આપણે કામ ઉપર ન જઈ શકીએ, બધા ઘરના બધા હેરાન થાય.
એના કરતાં જે છે આયુર્વેદ સારવારથી એટલું ઝડપથી પરિણામ છે. હવે પરી જેમ પહેલાં જેમ બધું કામકાજ, એક્ટિવિટી, આ તે બધું સરળતાથી કરી શકે.
બધું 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 સરસ રીતે કરે છે, કોઈ તકલીફ નથી આને.
જય શ્રી કૃષ્ણ પરી.
જય શ્રી કૃષ્ણ.
તો પરી, તું મને કે કે તને શું શું તકલીફ થતી બેટા અને કેટલા વર્ષથી થતી હતી?
મને વારંવાર છીંકો આવતી, ખાંસી આવતી, એનાથી હું રમવા પણ ન જઈ શકતી અને જો પૂજા થાય ત્યારે અગરબત્તી સળગાવે તો તેમના જે
ધુમાડો હોય.
ધુમાડો હોય એના માટે મને બીજા રૂમમાં મોકલી દે. હવે આવું કંઈ થતું નથી.
હે, હવે તું બધું કરી શકસ, રમવા જઈ શકસ, ધૂળ ધુમાડામાં આરામથી છોકરાઓ સાથે બધું રમી શક.
હા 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 હા.
હે, બારે પેલા રમી ન શકતી કાં? પછી જે છે બીજું અગરબત્તી કે એમાં કાંઈ હોય તો તને પેલા બારે મોકલી દેવી પડતી કે આને ધૂળ ધુમાડો તો છીંકો શરૂ થઈ જાય એમ ને ધુમાડાથી, બરાબર?
છીકો ન થાય, અગરબત્તી ધુઆ.
એટલી બધી એલર્જી થતી. પછી શું તાવ આવતો કે શું થતું, કે આખા શરીરમાં કળતર થતી કે ઉધરસ આવતી કે શ્વાસ ચડતો કે શું થતું તને?
શ્વાસ ચડતો, પછી છે ને આખો શરીરમાં દર્દ થતું હતું, પગ દુખતા હતા, પછી તાવ આવતો.
હા, નબળાઈ આવી જતી એમ ને? પછી તાવ આવી જતો તો તને પછી ડૉક્ટર પાસે લઈ જતા, ડૉક્ટર તને શું કરતા?
મને બાટલા ચડાવતા, ઇન્જેક્શન આપતા અને ગોળીઓ આપતા.
બરાબર. પછી ઓલું બાફ આપતા મશીનથી, પછી એનાથી શું થતું, મટી જતું તરત?
હા.
હા, મટી જાય પછી વારંવાર રાત થઈ જાય.
પાછું થોડી થઈ જાય એમ ને?
હા.
પછી કઈ રીતે થાય? વળી પાછું ધૂળમાં રમવા જા કે કાંઈક ખોરાકમાં થશે, કઈ રીતે થઈ જતું?
પછી જો રમવા જાઉં પછી ધૂળ ધૂળ બારે ક્યાંક જાઉં તો પછી છે ને મોં ઉપર કપડો બાંધી અને જવું પડે.
<laughs> બરોબર છે. અને એ બધી પ્રોબ્લેમ થઈ અને હવે તે દવા કરી તો આપણી દવામાં તું પંચકર્મ કરવા માટે આવતી, તારી ઉંમર તો સાવ નાની છે. કેટલી ઉંમર છે તારી?
13 વર્ષ.
13 વર્ષ છે. તો તું અહીંયા પંચકર્મ કરાવતી, તને જરાય બીક લાગતી?
ના.
એકદમ સરસ રીતે થઈ જતું.
હા.
અને પછી ટ્રીટમેન્ટ થઈ ગઈ પછી તને હવે પહેલાં કરતાં જે તકલીફ હતી એમાં કેટલો ફરક પડી ગયો?
100% પૂરો ફરક પડી ગયો છે. હું વિનંતી કરું છું કે તમે આવો અને તમારી જિંદગી સુધારો.
અરે વાહ, સરસ. અને ખરેખર બાળક જ્યારે છે ને, બાળક એ ભગવાનનું સ્વરૂપ છે, એ પોતાના ઉત્સાહથી ને સાચી વસ્તુથી બોલે. મેં ઘણા બધા બાળકોને આવા પેશન્ટ જોયા છે કે જેના માતા પિતા જે છે એ ખૂબ હેરાન થતા હોય, કે આપણે એમ સમજીએ કે બાળક પોતે હેરાન છે, એની સાથે આખું ફેમિલી હેરાન છે. અને જ્યારે આપણે પોતાના પણ બાળકો હશે જ, આપણે જોયું હશે કે આપણા બાળકને ખાલી સામાન્ય શરદી થતી હોય ને તો આપણે કેટલી બધી વિચાર કરતા હોય, કેટલી ચિંતા થતી હોય. તો આવા બાળકોના માતા પિતાને બાળકનો વિચાર કરીએ ત્યારે ખરેખર વિચાર આવે કે એ કેટલી રીતે એ લોકોએ સહન કર્યું એમ, કે 10-10 વર્ષ સુધી સતત જે છે એને બાળકને વારે વારે હોસ્પિટલ દાખલ કરવી, એને બાફ અપાવડાવવી, ઇન્જેક્શન અપાવડાવવા. આપણા બાળકને નાની સોય લાગે તો એ એમ વિચાર આવે કે એ શું થઈ ગયું હશે એમ. બાળક આપણા નજરની સામે બાળકને વારે વારે ઇન્જેક્શન અપાવવા પડે, આ બધું થાય. કોઈ પણ પથીનો વિરોધ નથી, પણ જ્યારે બાળકો માટે આયુર્વેદનું ઓપ્શન અવેલેબલ છે તો શા માટે આપણે એવું ન કરવું જોઈએ? હવે પરી તને તું આટલી બધી સાજી થઈ ગઈ, તે બધાને કીધું કે અહીંયા તમે ટ્રીટમેન્ટ કરાવી શકો છો, તો તને એવું તો વળી કેટલો સરસ ફાયદો થઈ ગયો, તને કેવું લાગે છે એ કે તું?
મને ખૂબ જ સારું લાગે છે.
અને તું હવે બધું કરી શકે છે એમ?
હા.
પહેલાં જે નહોતી કરી શકતી એમ ને? ખૂબ ખૂબ ધન્યવાદ બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.